ખેડૂત મિત્રો, આજે તારીખ 17/3/2025ના રોજ એનસીડેક્સ ઉપરની મોટાભાગની કોમોડિટી વધીને બંધ આવેલી છે, જેમાં એરંડા, ધાણા, કપાસ, ગુવાર સીડ, ગુવાર ગમ, જીરું, કપાસિયા ખોળ, હળદર બધી જ કોમોડિટીના વાયદા જોરદાર રીતે વધીને બંધ આવેલા છે. ખેડૂત મિત્રો, એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો માર્ચ 2025નો વાયદો પણ 37 રૂપિયા જેટલો વધીને 2741, એપ્રિલ 2025નો વાયદો 37 રૂપિયા જેટલો વધીને 2760ની આસપાસ બંધ આવેલો છે. આપણે આશા રાખી કે કપાસિયા ખોળના વાયદામાં હજી પણ ખૂબ સારામાં સારી રિકવરી આવે તો કપાસ બજારને એક પ્રકારનો ટેકો છે તે પૂરો પાડી શકે. ખેડૂત મિત્રો, એમસીએક્સ cotton કેન્ડી રૂની ગાંસડીનો માર્ચ 2025નો વાયદો 260 રૂપિયા જેટલો ઘટીને 52,610 અને ન્યૂયોર્ક cotton વાયદો મે 2025નો 0.12 જેટલો ઘટીને 67.25 સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. આનો સમય ખેડૂત મિત્રો 6 વાગ્યે અને 5 મિનિટની આસપાસનો છે. ન્યૂયોર્ક cotton વાયદામાં જે ઓક્ટોબર 2025નો વાયદો છે તેની ધારણા ખેડૂત મિત્રો 70.25 સેન્ટની આસપાસ મુકાયેલી છે, જે કપાસ બજાર બાબતે ખૂબ સારામાં સારી બાબત છે તે ગણી શકાય. ખેડૂત મિત્રો, આજે તારીખ 17/3/2025ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ જેતપુર 1461, અમરેલી 1495, માણાવદર 1585, જામજોધપુર 1481, જામનગર 1430, ભેંસાણ 1471, સિદ્ધપુર 1505, કડી 1530, માણાવદર 1585, જસદણ 1500, ઉનાવા 1525, વિસનગર 1521, અંજાર 1475. ખેડૂત મિત્રો, માણાવદરનો 20 કિલોનો રેકોર્ડ બ્રેક ભાવ કદાચ ગુજરાતનો 1585 જેટલો આજે જોવા મળ્યો હશે. આનાથી વધારે લગભગ ગુજરાતના એકેય વિસ્તારમાં માણાવદર જેટલો ભાવ નથી જોવા મળેલો. ઘણા બધા ખેડૂત મિત્રોએ કોમેન્ટ પણ કરેલી છે. રાખોલિયા મનસુખભાઈની કોમેન્ટ છે કે અમારા જેસર તાલુકાના શાંતિનગરમાં 1430 કીએ છે અને મોરબીના ગામડે, મોરબીની બાજુના ગામડાઓમાં 34-35નો ઉતારો હોય તો 1455 જેટલો ભાવ છે તે કહે છે, તેવું ભરતભાઈ ઝિલરિયા ખેડૂત મિત્રની કોમેન્ટ દ્વારા આપણને જાણવા મળી રહ્યું છે. તમારા વિસ્તારમાં ખેડૂત મિત્રો ગામડે બેઠા કેવા ભાવ કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ચાલી રહ્યા છે અને આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો પણ ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, અમે ક્યારેય કોઈ પણ પાક અંગેની લેવડ દેવડ અંગેની સલાહ કે સંગ્રહખોરીની સલાહ નથી આપતા. તમારા ખુદના ભરોસે આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારો પોતાનો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય તમારા ખુદના ભરોસે તમે લઈ શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો.